નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, હાલ ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન વિવાદ થતાં કોંગ્રેસના 10 ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર નકલી કચેરી મુદ્દે ગૃહમાં હોબાળો થયો હતો અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. કોંગ્રેસના 10 ધારાસભ્યોને એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી હતી, જે બાદ કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર દરમિયાન કોંગ્રેસના ધારાસભ્યોએ નકલી કાંડનો મુદ્દો ઉછાળ્યો હતો. આ મુદ્દાને લઈને સરકાર અને વિપક્ષ આમને સામને આવી ગઈ હતી, જે બાદ હોબાળો થતાં કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. મિત્રો, કોંગ્રેસને આજના દિવસ માટે ગૃહમાંથી વોકઆઉટ કરવું પડ્યું હતું. સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે પ્રસ્તાવ મૂક્યો હતો કે વિપક્ષ પેટા પ્રશ્નો પૂછી શકે છે, પરંતુ વર્તન અયોગ્ય છે. કોંગ્રેસ પક્ષના નેતાઓને આજના દિવસ માટે સસ્પેન્ડ કરવાની દરખાસ્ત કરવામાં આવી હતી, જે પછી મંત્રી બળવંતસિંહ રાજપૂતે દરખાસ્તને ટેકો આપ્યો હતો. મિત્રો, ગુજરાત વિધાનસભા ગૃહમાં છોટાઉદેપુર નકલી કચેરી કાંડનો મુદ્દો ગુંજ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્યોએ નકલી કચેરી કાંડને લઈને ગૃહમાં નારા પણ લગાવ્યા હતા. સરકારે નકલી કચેરી કાંડ અંગે જવાબ આપતા કહ્યું હતું કે નકલી કચેરીઓ ઝડપાઈ તેની જાણ થતાં જ કાર્યવાહી પણ કરવામાં આવી છે. જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. નાણાંની રિકવરી અંગે પણ ન્યાયિક તપાસ પૂર્ણ થયા બાદ કાર્યવાહી કરવામાં આવવાની છે.